હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે રીંગણ બટાકાનું શાક બનાવવાની રેસીપી. તો અહીં આગળ 3 રીંગણ લીધા છે અને 2 બટાકા લીધા છે મેં. તો અહીં આગળ બટાકાને આપણે કટ કરવાના છે. તો બટાકાને અહીં આગળ મેં છોલી લીધા છે. તમારે હોય તો છોલી લેવાના, ના છોલવા હોય તો નહીં છોલવાના. તો અહીંયા મેં છોલીને લીધા છે. હવે આ સાઇઝના આપણે કટ લગાડવાના છે. એમાં સેજ નાના રવા દેવાના છે કટ. આ રીતના આ સાઇઝના આપણે કટ લગાડવાના છે. તમારે આનાથી મોટા રાખવા હોય તો મોટા બી રાખી શકો છો. હવે બટાકામાં આપણે પાણી ઉમેરી લઈશું. હવે આપણે શાક બનાવી લઈશું. હવે એક પેનમાં આપણે તેલ લઈ લઈશું. તો અહીંયા 2 પરી મેં તેલ લીધું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં નાની ચમચી રઈ એડ કરીશું અને થોડું જીરું એડ કરીશું. હવે આ બેને આપણે તતડવા દઈશું. હવે બધું તતડી ગયું છે. હવે થોડી હિંગ એડ કરીશું આપણે અંદર. એક તમાલપત્ર એડ કરીશું, એક સૂકું લાલ મરચું એડ કરીશું, 2 થી 3 લવિંગ એડ કરીશું, એક ચક્ર ફૂલ એડ કરીશું, 2 તજના ટુકડા એડ કરીશું અને કડી લીમડો એડ કરીશું અને મરચાં, લીલા મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું અને થોડી આદુની પેસ્ટ એડ કરી લઈશું અને બધું સરસ શેકી લઈશું આપણે પહેલાં. હવે બધું સરસ શેકાઈ ગયું છે. હવે આપણે બટાકા કટ કરેલા એડ કરી દઈશું. હવે થોડુંક મીઠું એડ કરીશું. બધું મિક્સ કરી લઈશું. હવે બધું મિક્સ કરી લીધું છે. હવે પાણી વગર આપણે એને 5 મિનિટ કૂક થવા દઈશું ધીમા તાપે. તો હવે 5 મિનિટ થઈ ગઈ છે. તો આ વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેતા હતા. તો બટાકાને થોડી વાર આપણે કૂક કરી દેવાના છે, જેથી સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી. આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે એની અંદર આપણે રીંગણ ઉમેરીશું. તો રીંગણને આ રીતના મેં આટલી મોટી સાઈઝમાં કટ કરેલા. રીંગણ થોડીક વાર કૂક થઈ જાય ને બટાકા પછી ઉમેરવાના, જેથી ગોંદો ના થઈ જવાના આપણા. હવે થોડી હળદર ઉમેરીશું અંદર આપણે અને મિક્સ કરી લઈશું પહેલાં બધું. અને એક ટામેટું ઝીણું કટ કરેલું ઉમેરી લઈશું અંદર અને બધું મિક્સ કરી લઈશું પહેલાં. હવે આપણે મસાલા કરીશું અંદર થોડા. અહીંયા કલર માટે આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું 1 ચમચી, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1 ચમચી ગરમ મસાલો ઉમેરીશું, અડધી ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આપણે બધું મિક્સ કરી લઈશું સરસ. આ બધું મિક્સ કર્યા પછી પાણી એડ કરવાનું છે. પછી ઉમેરો ને એટલે તેલ ઉપર આવી જાય બધું મિક્સ કર્યા પછી. હવે અડધો ગ્લાસ પાણી એડ કરીશું આપણે અને સરસ મિક્સ કરી લઈશું.
હવે ઢાંકીને આપણે 10 મિનિટ એને થવા દઈશું. 10થી 15 મિનિટ કૂક થવા દઈશું એને. 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું અને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું શાકને, કે શાક નીચે ચોટે ના. તો આપણું સરસ એવું શાક રેડી થઈ ગયું છે, જોઈ શકો છો રીંગણ ચડી ગયા છે આપણા. હવે એની અંદર આપણે બે દાણા ખાંડ એડ કરીશું. આટલી ખાંડ એડ કરવાથી અંદર શાકમાં ગળપણ નથી આવતી. હવે એની અંદર આપણે અડધું લીંબુ એડ કરીશું. હવે એની અંદર આપણે ધાણા એડ કરીશું 2 ચમચી જેવા. હવે બધું મિક્સ કરી લઈશું સરસ એવું આપણે. તો આપણું સરસ એવું શાક બનીને રેડી થઈ ગયું છે. રીંગણ બટાકાનું શાક રેડી છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો આપણે પ્લેટ, હવે બાઉલમાં આપણે શાક લઈ લેવાનું છે. હવે બાઉલમાં શાક લઈ લીધું, થોડાક ધાણા એડ કરીશું ઉપરથી આપણે. આપણું રીંગણ બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.